સુરતની સલાબતપુરા પોલીસે ઉમરવાડા વિસ્તારમાંથી પ્રતિબંધિત મેપડોન ડ્રગ્સના મોટા જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસની ટીમે સત્તાવીસ લાખ નવ્વાણું હજારની કિંમતના બસો ને ઓગણસી નવ ગ્રામ એમડી ડ્રગ્સ છત્રીસ હજાર છસો ને પચાસ રોકડા બે મોબાઈલ ફોન જેની કિંમત ત્રીસ હજાર તેમજ અન્ય ચીજવસ્તુ મળીને કુલ અઠાવીસ લાખ પાસઠ હજાર

પોલીસે કામિલને વોન્ટેડ જાહેર કર્યો અને પકડવા માટે તપાસ ચાલુ છે ડીસીપી ગઢવીએ વધુમાં જણાવ્યું કે આ કેસમાં કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા હશે તો તેની ધરપકડ કરવામાં આવશે પોલીસે આ ડ્રગ્સ કે નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે સઘન તપાસ કરી રહી છે સુરત શહેરમાં ઝોન ટુ એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ એમડી ડ્રગ્સ એનો મુદ્દામાલ પડેલો છે અને જે આરોપી છે જે આ મુદ્દામાલનું પોઝિશન રાખે છે એનું નામ મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો પઠાણ કરીને છે એ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરવાડો કરીને જે એરિયા છે એમાં હતો એમાં રહેતો હતો પોલીસે એ ત્યાં રેડ કરી આના માટે સલાબતપુરા પોલીસની ટીમ એમના પીઆઈસી સાથે ગઈ અને ત્યાં રેડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એ દરમિયાન પોલીસને ત્યાંથી બસોને ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું આ ડ્રગ્સની કિંમત સત્યાવીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલી થાય છે આ ઉપરાંત ત્યાંથી મોબાઈલ થોડી કેશ રકમ આ વગેરે મળી આવે હતા એમ કરી અને ટોટલ અઠ્યાવીસ લાખ પાંસઠ હજારનો મુદ્દામાલ ગઈકાલે પોલીસે કબજે કરેલ છે જેમાં મોટા પગનો હિસ્સો કે સત્યાવીસ લાખ નવ્વાણું હજારનો એમડી ડ્રગ્સનો હિસ્સો છે આ ડ્રગ્સનું પોઝિશન જેની પાસેથી મળ્યું છે એ મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો એને પોલીસે અરેસ્ટ કર્યો છે આ ઉપરાંત એનો ગુનાહિત ઇતિહાસ પણ અમે તપાસી રહ્યા છીએ એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે માંગ્યા છે અને એ અમને મળી પણ ગયા છે આ ઉપરાંત એ કોની પાસેથી લાવ્યો એની જે પ્રાઇમરી અમને ઇન્ફોર્મેશન મળી છે એમાં કામેલ કરીને એક વ્યક્તિ છે એનું નામ સામે આવ્યું છે આ વ્યક્તિ વિરુદ્ધ અગાઉ પણ સલાબતપુરા પોલીસ દ્વારા જ એમડી અને કોરેક્સની એક અગાઉ પણ એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો હતો પોલીસ હજી તપાસ કરી રહી છે હજી આમાં જે પણ લોકો સંડોવાયેલા હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે